Presenting youth education application. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ pampaniya, ભૂગોળ ધોરણ બાર પ્રકરણ નંબર ત્રણ માનવીની પ્રાથમિક અને દ્વિતીયક પ્રવૃત્તિની અંદર ફરી એકવાર અમારી ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થીઓ, છેલ્લે આપણે જે વાત કરી કે જુદી જુદી પરિસ્થિતિની અંદર વ્યક્તિ પાંચ પ્રકારની આર્થિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલો છે, એમાં માનવીની પ્રાથમિક, દ્વિતીયક, તૃતીયક, ચતુર્થક અને પંચમ પ્રવૃત્તિ સુધીની વાત કરી. આનો ખ્યાલ તમને સમજાણો છે કે પ્રાથમિક પ્રવૃત્તિ કોને કહેવાય, દ્વિતીયક કોને કહેવાય, તૃતીયક, ચતુર્થક અને પંચમ. તો એ વાત પછી હવે આપણે પ્રાથમિક પ્રવૃત્તિના વિભાગમાં આપણે આગળ વધીએ. તો એ શરૂઆત કરીએ આપણે માનવીની પ્રવૃત્તિઓ. એટલે કઈ પ્રવૃત્તિઓ? પ્રાથમિક પ્રવૃત્તિની વાત છે અહીંયા. તો માનવીની પ્રાથમિક પ્રવૃત્તિઓ, પ્રાથમિક પ્રવૃત્તિ કોને કહેવાય? કે શિકાર, સંગ્રાહકો, પશુપાલન, મત્સ્ય પ્રવૃત્તિ, વહાણવટું, આ બધી પ્રવૃત્તિને માનવીની પ્રાથમિક પ્રવૃત્તિ કહેવામાં આવે છે. એ અંગેની ચર્ચાઓ એ આપણે પહેલા વિભાગની અંદર કરી ગયા. આ વિભાગ બે ની અંદર પ્રાથમિક પ્રવૃત્તિઓ. મિત્રો, આજે વિકાસશીલ દેશોની વાત કરીએ કે વિકસિત દેશોની વાત કરીએ તો વિકસિત દેશો જે છે કે જે આપણાથી ખૂબ આગળ નીકળી ગયા છે, જોકે ભારત એના હરોળની અંદર જ છે, પરંતુ વિકસિત દેશોની અંદર માત્ર પાંચ ટકા લોકો જ પ્રાથમિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય. જ્યારે વિકાસશીલ દેશોની આપણે વાત કરીએ, અલ્પવિકસિત દેશોની વાત કરીએ તો મોટાભાગના લોકો એ પ્રાથમિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે. વિકસિત દેશ ક્યારે બને? કે જે એ પોતાની ઔદ્યોગિક પ્રવૃત્તિ સાથે આગળ વધતા હોય. દ્વિતીય, તૃતીય, ચતુર્થક અને પંચમ આપણે જે પહેલા વિભાગની અંદર જો કે જ્ઞાન, ઓસ્ટ્રેલિયા જેવા દેશની વાત કરીએ આપણે, કે એ યુરોપ જેવા ખંડની વાત કરીએ આપણે, અમેરિકાની વાત કરીએ, સ્વિટ્ઝરલેન્ડની વાત કરીએ, એ ઘણા બધા રાષ્ટ્રો મિત્રો એવા છે કે જે વિકસિત છે અને એ દેશો જ્ઞાનનું ઉત્પાદન કરે છે. જ્યારે વિકાસશીલ દેશો, અલ્પ વિકસિત અવસ્થાની અંદર જે દેશો છે એ પ્રાથમિક પ્રવૃત્તિની અંદર આજે પણ શિકાર, સંગ્રાહક, પશુપાલન, ખેતી આ બધી પ્રવૃત્તિની અંદર એ સમાવેશ થતો હોય. એટલે મોટાભાગના લોકો છે એ પ્રાથમિક પ્રવૃત્તિની અંદર કયા લોકો જોડાયેલા હોય કે વિકસિત દેશો કરતાં વિકાસશીલ અને અલ્પવિકસિત દેશોના લોકો પ્રાથમિક પ્રવૃત્તિ સાથે વધારે જોડાયેલા હોય છે. જ્યારે વિકસિત દેશોના લોકો પાંચ ટકા જ એ પ્રાથમિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા હોય છે. આ વાત થઈ પ્રાથમિક પ્રવૃત્તિ. પરીક્ષાની અંદર પ્રશ્ન આવે તો એનો ઉલ્લેખ આપણે આ રીતે કરી શકાય કે વિકસિત દેશોના પાંચ ટકા લોકો, વિકાસશીલ અને અલ્પવિકસિત દેશોના લોકો એ મોટા ભાગે પ્રાથમિક પ્રવૃત્તિની અંદર જોડાયેલા હોય છે. આ વાત. હવે આવે છે બીજો મુદ્દો, શિકાર અને સંગ્રાહકો, શિકાર સંગ્રાહક પ્રવૃત્તિઓ. મિત્રો, અહીંયા જે આપણે આપેલું છે એના અંગે ચર્ચા કરીશું કે શિકાર અને સંગ્રાહકો પ્રાચીન સમયની અંદર મોટા ભાગના વિશ્વના મોટા ભાગ, તમે તમારા નકશાની અંદર જોશો તો એમાં શિકાર શિકારીઓ અને સંગ્રાહકો તરીકે જુદા જુદા વિસ્તારની અંદર આખા સ્થાયી થયેલા હતા. લોકો આ જ પ્રવૃત્તિ કરતા, શિકાર કરવો, પોતે અને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરવા માટે બધા લોકો સાથે મળીને શિકાર કરે, શિકાર કરી અને પછી એનો સંગ્રહ કરવામાં આવતો. શું કામ સંગ્રહ કરવામાં આવતો? કારણ કે ત્યારે માનવ જીવન છે એ પ્રાથમિક અવસ્થાની અંદર હતું, આટલો બધો વિકાસ ન હતો કે આજે કોઈ પણ મોલની અંદર તમે જાઓ ને જે વસ્તુ જોતી ફટનારે હાજર થાય છે, આ વસ્તુ ન હતી. ત્યારે એનું જીવન એ રીતનું હતું કે શિકાર કરીને એનો સંગ્રાહક કરતા, એ સંગ્રાહક એના ગુફાઓની અંદર, એટલે કે એના જે આવાસો હતા એ આવાસોની અંદર સંગ્રહ કરતા હતા. અને એ લોકો વિશ્વના લગભગ એક તૃતીયાંશ વિભાગની અંદર ફેલાયા હતા. જૂના સિલેબસની અંદર આવતું આપણે કે પંચોતેર ટકા વિસ્તારની અંદર વિશ્વના દેશોની અંદર શિકારી અને સંગ્રાહકો તરીકે જ લોકો જીવન જીવતા અને એના એ ક્ષેત્રો ફેલાયેલા હતા. આજે પણ કેટલા બધા ક્ષેત્રો એવા છે કે જ્યાં શિકારી અને સંગ્રાહક તરીકે જીવન જીવે છે, એવા લોકોને આપણે વાત કરવાની છે. તો કયા કયા લોકો શિકારી અને સંગ્રાહક તરીકે જીવન વ્યતીત કરે છે એ પ્રશ્ન તમને પૂછાય અને દર વખતે પરીક્ષાની અંદર એક બે પ્રશ્ન આમાંથી હોય છે. અને એ છે તો કે ઓસ્ટ્રેલિયાના બ્લેક ફેલોઝ, આ જાતિનો પ્રકાર છે. ઓસ્ટ્રેલિયાના બ્લેક ફેલોઝ લોકો શિકાર અને સંગ્રાહક તરીકે જોડાયેલા છે. બીજી વાત આવે આફ્રિકાના પિગ્મી અને બુશમેન. આફ્રિકા ખંડના પિગ્મી લોકો, પિગ્મી આદિવાસી લોકો તમે જોયા હશે, એના ચિત્રો જોયા હશે. અને બુશમેન નામની જે જાતિ છે આદિવાસી, એ લોકો આજે પણ શિકારી અને સંગ્રાહક તરીકે જીવન જીવે છે. આ અલાસ્કાના એસ્કિમો, એસ્કિમો લોકો જે છે કે બરફના એંગલોની અંદર રહે છે, બરફનું ઘર બનાવે છે અને એ પોતાના હથિયારથી સુઈ નામની જે માછલી આવે છે એનો શિકાર કરે છે. એ અલાસ્કાના એસ્કિમો લોકો પણ એ પ્રાથમિક જીવન જીવે છે, શિકારી અને સંગ્રાહક તરીકે આજે પણ એ જીવન જીવે છે. યુરોપની અંદર જે છે, યુરોપ વિકાસ વિકસિત ખંડ આખો છે, છતાં પણ કેટલાક પ્રદેશો એવા છે કે જ્યાં આજે પણ લેપ જાતિના લોકો છે યુરોપની અંદર જે શિકારી અને સંગ્રાહક તરીકે જીવન જીવે છે. એના પછી વાત આવે કે અમેરિકાના રેડ ઇન્ડિયન લોકો જે છે એ પણ શિકારી અને સંગ્રાહક તરીકે જીવન જીવે છે, રેડ ઇન્ડિયન. બીજી વાત આવે ભારતની વાત આવે, દક્ષિણ ભારતની અંદર વાત આવે, મિત્રો ખાસ યાદ રાખજો, પરીક્ષાની અંદર પૂછાયેલો પ્રશ્ન છે આ કે દક્ષિણ ભારતના કયા લોકો શિકારી અને સંગ્રાહક તરીકે જીવન જીવે છે? તો દક્ષિણ ભારતના પાલિયાન જાતિના લોકો જે છે એ આજે પણ શિકારી અને સંગ્રાહક તરીકે જીવન જીવે છે. અને એના પછી આવે છે મલેશિયા જે છે એના સેમાંગ લોકો જે એ શિકારી અને સંગ્રાહક તરીકે જીવન જીવે છે. તો પ્રશ્ન આ આમાંથી કોઈ પણ પ્રશ્ન આવે, તમને એમ પ્રશ્ન પૂછવામાં આવે કે આફ્રિકા, અલાસ્કા અને યુરોપના કઈ જાતિના લોકો પ્રાથમિક જીવન જીવે છે, તો આ એનો ઉલ્લેખ કરવામાં આવે. ભારતની વાત આવે, અમેરિકાની વાત આવે કે મલેશિયાની વાત આવે, કોઈ પણ, તો એની અંદરથી આ ખાસ નોટ કરી લેજો વિદ્યાર્થીઓ, આ નોટ કરજો મુદ્દાઓ ખાસ. અને કયા કયા પ્રશ્નો આમાંથી તમને પ્રશ્ન એક આવે કે ભારતના કઈ જાતિના લોકો આજે પણ પ્રાથમિક જીવન જીવે છે, તો આપણે સીધો જવાબ એનો પાલિયાન એ લખી શકાય, યાદ રહી શકે. એટલા માટે આ મુદ્દાઓ ખાસ તમારા માટે ખૂબ અગત્યના છે. પ્રશ્ન એ છે કે આ બધા લોકો આજે પણ શિકારી અને સંગ્રાહક તરીકે જીવન જીવે છે. આજે એકવીસમી સદીની અંદર મિત્રો ઘણી બધી જાતિ એવી છે, હમણાં જ એક ન્યૂઝની અંદર આવ્યું હતું કે ઘણી એક જાતિ એવી છે કે આજે સુધી એ સભ્ય સમાજના સંપર્કમાં જ નથી અને હમણાં જ એ સભ્ય સમાજના સંપર્કમાં આવી. બોલો, તમે વિચાર કરો કે ક્યાં પ્રાથમિક જીવન અને આજે એકવીસમી સદી, છતાં પણ એ જાતિ, કેટલીક જાતિઓ મિત્રો એવી છે આફ્રિકાની અંદર કે જે સભ્ય સમાજના સંપર્કથી ડરે છે અથવા એનો કોઈ કોન્ટેક્ટ કરવા જાય તો એ કોન્ટેક્ટ પણ થઈ શકતો નથી, એને જે શિકારી તરીકે એનો એક એ શિકાર કરી નાખે છે. એટલે માનવી છે જે અવસ્થાની અંદર જીવે છે એ આજે પણ આવી અવસ્થાની અંદર શિકારી અને સંગ્રાહકો છે. વિશ્વના અંદર આવા પ્રદેશોની અંદર આ લોકો રહેલા છે. આ વાત થઈ. હવે આપણે વાત કરવાની છે એ છે પશુપાલન. મિત્રો, ભારત દેશની અંદર પશુપાલન અને ખેતીની પ્રવૃત્તિ, આપણે ભારત દેશ છે કૃષિ પ્રધાન દેશ છે. ખેતી અને કૃષિ સાથે સંકળાયેલો પશુપાલન કરતા વ્યવસાયો અને એની સાથે લોકો જે જોડાયેલા છે, પશુપાલનનો વ્યવસાય એ આજે ભારત દેશની અંદર ગામડાની અંદર ખૂબ ફૂલે ફાલ્યો છે અને પશુપાલન પ્રવૃત્તિ સાથે ઘણી બધી એની આનુષંગિક પ્રવૃત્તિઓ હાથ ધરી શકાય છે. આજે દૂધ છે મિત્રો, દૂધ અને દૂધની બનાવટ ભારત દેશની અંદર અમૂલ ડેરીનું નામ તમને પ્રખ્યાત છે, જાણ્યું છે, જોયું, સમજ્યું છે. તો એ પશુપાલન અને એની આનુષંગિક પ્રવૃત્તિને આપણે જ્યારે વાત કરવાની હોય તો એમાંથી કેટલી બધી પ્રવૃત્તિ એવી છે કે જે અંગે આપણે ચર્ચા કરીશું કે પશુપાલન માત્ર ખાલી એને કૃષિ ક્ષેત્ર સાથે સાંકળવાથી નહીં, એમાંથી ઘણી બધી આવક પ્રાપ્ત કરી શકાય છે. પશુપાલન પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકોની અંદર જો વૈજ્ઞાનિક જ્ઞાન હોય તો એ પોતાનું ગુજરાન ચલાવી શકે. અને મિત્રો, આજે ઘણા બધા ગામડાની અંદર કેટલા બધા પરિવારો એવા છે, કેટલા બધા કુટુંબ એવા છે કે જે માત્ર ને માત્ર પશુપાલન પ્રવૃત્તિના આધારે પોતાના કુટુંબનું ગુજરાન ચલાવે છે અને આર્થિક પ્રવૃત્તિ સારા એવા પ્રમાણની અંદર રળે છે. એવા કુટુંબો પણ ભારત દેશની અંદર અવેલેબલ છે. તો વાત કરીએ પશુપાલન. પશુપાલન પ્રવૃત્તિ એટલે શું કે જે પોતાના ભારત દેશની અંદર જુદા જુદા પ્રદેશોની અંદર અલગ અલગ પ્રકારના પાલતુ પ્રાણીઓને પાળવામાં આવે છે. ટુંડ્ર પ્રદેશની અંદર હોય તો યાક, લામા વગેરેનો ઉલ્લેખ કરવામાં આવે છે. રણ વિસ્તારની અંદર હોય તો ઘોડા, ખચ્ચર, ઊંટ વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. ઘાસ એટલે કે મધ્ય ઉષ્ણકટિબંધીય વિસ્તારની અંદર આવે તો ગાય છે, બળદ છે વગેરેનો ઉલ્લેખ કરવામાં આવે છે. ઘેટા બકરા છે એનો પણ ઉપયોગ કરવામાં આવે છે. એટલે આવા અલગ અલગ પ્રકારના જે પ્રદેશો અનુસાર અને જે પ્રદેશ એટલે કે જેનું એટમોસ્ફિયર, એનું વાતાવરણ કેવું છે, એ વાતાવરણને આધારે એ પશુપાલનની પ્રવૃત્તિઓ એનો વિકાસ થયેલો છે ભારત દેશની અંદર. આપણે ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાતની અંદર ખાસ ગાય છે, બળદ છે, ઘેટા બકરા છે, એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે એ એ પશુપાલન સાથે પાલતુ પ્રાણી તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે અને એમાંથી એની આનુષંગિક પ્રવૃત્તિઓ એ મેળવવામાં આવે છે. તો વાત કરીએ પશુપાલનની અંદર અસ્થાયી પશુપાલન. અસ્થાયી પશુપાલન એટલે શું? આવો પ્રશ્ન વિભાગ ડી ની અંદર આવે. અને બીજો પ્રશ્ન વ્યાપારિક પશુપાલન એટલે શું? એ પણ વિભાગ ડી ની અંદર પ્રશ્ન પૂછીએ કે પરીક્ષામાં. અસ્થાયી પશુપાલન એટલે પ્રાચીન સમયની અંદર લોકો કોઈ એના નિશ્ચિત સ્થળ સ્થળ નક્કી ન હતા. એક જગ્યાએ, જેમ કે આપણે ભારત દેશની અંદર હરાણિયા વિશે તમે વાત સાંભળી હશે, બંજારા વિશે વાત સાંભળી હશે કે જે એક એક ગામની અંદર આવે છે, થોડોક સમય રોકાય ત્યાં અને પછી ત્યાંથી બીજા ગામની અંદર જતા રહે. તો એ જ્યારે સ્થળાંતર કરે છે, પ્રાચીન સમયની અંદર ખેતી છે અસ્થાયી હતી, કોઈ સ્થાયી ખેતી ન હતી. અને અસ્થાયી ખેતીની અંદર પછી સ્થાયી ખેતી થઈ અને ગ્રામીણ જીવન અસ્તિત્વમાં આવ્યું. પણ અસ્થાયી ખેતીની સાથે પરિવાર જ્યારે સ્થળાંતર કરે છે ત્યારે તેની સાથે પશુપાલનનું પણ સ્થળાંતર થાય છે. દાખલા તરીકે કોઈ એક પરિવાર એક ગામની અંદર આવે છે, એ બે પાંચ કુટુંબો હોય તો એની પાસે ગાય હશે, બળદ હશે, ભેંસ હશે, ઊંટ હશે, ઘેટા બકરા હશે, એ પણ એની સાથે લાવશે. હવે માની લો કે થોડોક સમય ગામની અંદર રોકાય છે અને પછી ત્યાંથી સ્થળાંતર કરી જાય છે, એટલે અસ્થાયી થાય, કોઈ સ્થાયી જગ્યાએ નહીં. તો એની સાથે એના ઘેટા બકરા, ગાય, બળદ, ઊંટ વગેરે મૂકતા જવાના છે ગામની અંદર? નહીં, તો એ પણ એની સાથે લેતા જવાના છે. તો એ પ્રવૃત્તિને આપણે અસ્થાયી પશુપાલન તરીકે ઓળખવામાં આવે છે. કોઈ એક જગ્યાએ સ્થાયી નહીં. સ્થાયી જીવન તો પછી આવ્યું અને પછી ગામડાનો વિકાસ થયો અને પછી કૃષિ કાયદેસરની એક સિસ્ટમ એ અસ્તિત્વમાં આવી. તો અસ્થાયી પશુપાલનની અંદર આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે વ્યક્તિ જ્યારે સ્થળાંતર કરે છે, કુટુંબ જ્યારે સ્થળાંતર કરે છે, ત્યારે તેની સાથે પોતાના પશુઓને પણ એ સ્થળાંતર કરે છે. આ અસ્થાયી પશુપાલન. બીજું આવે છે વ્યાપારી પશુપાલન. વ્યાપારી પશુપાલન મેં તમને કીધું એમ કે આજના જમાનાની અંદર વ્યાપારી પશુપાલન, પશુપાલનમાંથી ઘણી બધી આર્થિક પ્રવૃત્તિઓ એ હાથ ધરવામાં આવે છે. તો વ્યાપારી પશુપાલનની અંદર આપણે જોઈએ તો ખાસ ઉત્તમ પ્રકારની ઓલાદો તૈયાર કરવી, ઘેટા બકરાના ઊન કાપીને એનું વેચાણ કરવું, એટલે કે ગરમ કપડાં બનાવવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. દૂધ અને દૂધને આનુષંગિક બનાવટો મેળવવામાં આવે છે. ચામડું એમાંથી અથવા તો મરઘા બતક ઉછેર કેન્દ્ર છે એમાંથી એ પોલ્ટ્રી ફાર્મની વાત આવે તો આ બધા પશુઓને ઉત્તમ પ્રકારની ઓલાદો તૈયાર કરી અને એક તમે મિત્રો તરણેતરની અંદર ગુજરાતમાં એક સરસ મજાનો મેળો ભરાય છે તરણેતરનો, સુરેન્દ્રનગર જિલ્લામાં. અને ત્યાં કેટલાક પશુઓની ત્યાં બોલી લગાવવામાં, એટલે કે ત્યાં એની સ્પર્ધા થાય છે. ઉત્તમ પ્રકારના ઘોડી હોય, ઘોડા હોય, ઉત્તમ પ્રકારના ઘેટા હોય, બકરા હોય, ગાય હોય, શંકર ગાયની વાત આવતી હોય, ગીર ગાયની વાત, અને એની કિંમત જ્યારે એનો નંબર આપવામાં આવે છે, અધિકારીઓ, પશુપાલક અધિકારીઓ હોય, નિષ્ણાંત વ્યક્તિઓ હોય, અન્ય વ્યક્તિઓ હોય, એનું એનું ખાસ મોનિટાઇઝિંગ કરે છે અને એમાં પછી નંબર આપવામાં આવે છે કે આ first number, second number, third. હવે એની બોલી લગાવો ને તમે, અને એ બોલી જ્યારે લાગે છે મિત્રો, કરોડોની સંખ્યામાં એનો ભાવ આવે છે.
એક ગાયની કિંમત કેટલી આંકી શકો તમે, એક ઊંટની કિંમત કેટલી આંકી શકો, એક ઘોડાની કિંમત કેટલી આંકી શકો, એ જ્યારે તમે ક્યારેક ન્યૂઝની અંદર વાંચશો ત્યારે તમને ખ્યાલ આવશે. તો આ થયું વ્યાપારી પશુપાલન. અને એ ઉત્તમ પ્રકારના પશુઓ તૈયાર કરી અને આખી ઘણા ગાયના તબેલા હોય, ભેંસના તબેલા હોય, ઘેટા બકરા અંગેનું એક વૈજ્ઞાનિક ઢબે કોઈ પશુપાલન સાથે પ્રવૃત્તિ જોડાયેલા હોય, તો આવા બધા પશુઓમાંથી ઉત્તમ પ્રકારના દૂધ છે, દૂધની બનાવટો છે અથવા ઉત્તમ પ્રકારનું ચામડું છે. ઓસ્ટ્રેલિયાની વાત કરું ને મિત્રો હું તમને, તો ઓસ્ટ્રેલિયાની અંદર એક મેરી નામનો ઘેટો આવે છે અને મેરી નામના ઘેટાની ઊન એ ઉત્તમ પ્રકારનું ઊન ગણવામાં આવે છે અને એની કિંમત ઘણી બધી એ ડોલરની અંદર, યુરોની અંદર એ આંકી શકાય છે. તો ઓસ્ટ્રેલિયાનો મેરી નામનો ઘેટો એ ઉત્તમ પ્રકારનું પશુપાલન એટલે વ્યાપારી પશુપાલન સાથે જોડાયેલી આ એક ઉત્તમ પ્રકારની પ્રવૃત્તિને ગણી શકાય છે. તો આવી જ કેટલીક પ્રવૃત્તિઓ કે જેની સાથે તમે પણ જોડાયેલા હશો, તમારા ઘરે પણ પાલતુ પ્રાણીઓ હશે અને એમાંથી તમે દૂધ, આજે ભારત દેશની અંદર અને ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ખાસ ઘણી બધી દૂધ ઉત્પાદક મંડળીઓ, દૂધ ઉત્પાદક સંઘો એ રચાણા છે અને એમાં કેટલા બધા લોકો છે એ પોતાના પરિવારો છે દૂધનું વિતરણ કરતા હશે, એનું વેચાણ કરતા હશે. તો આ થઈ વ્યાપારિક પશુપાલન. જે પશુપાલનને આપણે વૈજ્ઞાનિક, પહેલાં આપણે પશુઓનો માત્ર કૃષિની અંદર ઉપયોગ કરતા, પણ એ જ્ઞાન હવે આપણા વૈજ્ઞાનિકોએ આપ્યું છે, કૃષિ નિષ્ણાંતોએ આપ્યું છે કે આને આ રીતે ઉપયોગ કરાય અને એને આધારે આપણે વ્યાપારિક પશુપાલન સાથે જોડી શકાય. તો આ વાત થઈ મિત્રો પ્રાથમિક પ્રવૃત્તિમાં શિકાર સંગ્રાહકો, પશુપાલન અને અસ્થાયી પશુપાલન અંગેની અને વ્યાપારી પશુપાલન અંગેની ચર્ચાઓ કરી. નેક્સ્ટ પીરિયડની અંદર જ્યારે મળશું ત્યારે નવા મુદ્દાઓ સાથે આપણે વાત કરીશું. આભાર, ધન્યવાદ.